તો ભાઈઓ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં એક ઘટના સામે આવી રહી છે. જે આ મિત્રો વાત કરી તો લોનાવાલામાં મિત્રો એક સાથે મિત્રો આખા પરિવાર મિત્રો પાણીમાં જે રીતે ફસાઈ રહ્યા છે, સાથે સાથે મિત્રો વાત કરી તો આખો પાણીમાં મિત્રો પરિવાર તણાઈ ગયો છે. મિત્રો સૌથી મોટી દુઃખની ઘટના આવી સામે આવી રહી છે. જે રીતે મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ગુજરાતમાં મિત્રો એટલો બધો વરસાદ પડી રહ્યો છે, જે રીતે મિત્રો નદી નાળાઓ વહી રહ્યા છે, તો તમારે ખાસ સાવધાન થઈ જવાનું છે. જે રીતે મિત્રો વાત કરી તો આ ઘટનાઓ સામે મળી રહી છે. મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં પાંચે જેટલા પણ પાંચ તો નથી, પરંતુ મિત્રો જેટલા પણ મિત્રો અંદર જે લોકો દેખાઈ રહ્યા છે, એક સાથે આખું પરિવાર છે એ મિત્રો પાણીમાં વહી ગયું છે. જે આ મિત્રો વાત કરી તો ભારત માટે દુઃખની ઘટના કહેવાય, કારણ કે એક સાથે આખું પરિવાર મિત્રો એમ કહે તો કેટલા હાલના ટાઈમમાં મિત્રો અંદર નદીમાં ગોતવામાં આવ્યા છે, પરંતુ મિત્રો ઘણા બધા લોકો મળી નથી રહ્યા. પરંતુ મિત્રો બહાર જોઈ રહ્યા લોકો માટે ખાસ મિત્રો કહેવા માંગીએ છીએ કે ભાઈ તમે બહાર જોઈ રહ્યા છો તો મિત્રો કંઈ પણ તમે કરી શકતા નથી ભાઈ, અને તમે બસાવી શકતા નથી, કારણ કે મિત્રો તમે બહાર જોઈ રહ્યા છો અને વીડિયો બનાવી રહ્યા છો તો સૌથી પહેલાં તો મિત્રો આને બહાર કાઢવા માટે કંઈક તો કોશિશ કરવી જોઈએ ને, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં મિત્રો એક સાથે આખું પરિવાર ભાઈ પાણીમાં વહી ગયું છે અને મિત્રો હાલના ટાઈમમાં મિત્રો આને ગોતવા માટે મિત્રો લોકો વળી પડ્યા છે ડેમમાં. મિત્રો જે રીતે વાત કરીએ તો તમે જોઈ રહ્યા છો મિત્રો જંગલમાં મિત્રો મોટામાં મોટું પૂર આવતા એક સાથે લોનાવાલામાં મિત્રો 6, 7થી 8થી 9 લોકો મિત્રો એક સાથે નિધન પામ્યા છે એવી જાણકારી મળી રહી છે. તો આ વિડીયોને શેર કરવાનો તમારે બિલકુલ ભૂલવાનું નથી, કારણ કે મિત્રો અત્યારે સવારના પોરમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આપણી ચેનલમાં નવા છે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો આવા નવા વીડિયો આપણી ચેનલમાં જોવા મળી જતા હોય છે. તો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.